વિદ્યાર્થીઓને શાળામાં આપણે હંમેશા એક એવા વિશ્વાસથી મૂકતા હોઈએ છીએ કે વિદ્યાર્થીઓ શાળાની અંદર બધું જ શિક્ષણ પ્રાપ્ત કરે અને સારી એવી પોઝિશન ઉપર જાય. હવે તો મા બાપ એટલા બધા કહેવાય કે ધ્યાન આપે છે બાળકો પર કે નાનપણથી જ તેમને સરસ એવું શિક્ષણ આપવાની વાત કરતા હોય છે, સારી એવી સ્કૂલ્સમાં તેમને એડમિશન અપાવતા હોય છે. આ તમામ બાબતોની સાથે સાથે વિદ્યાર્થીઓ પોતાના ભણતર ઉપર તો ધ્યાન આપી રહ્યા છે, પણ સાથે સાથે ક્યાંક ને ક્યાંક જે પ્રકારે ટેકનોલોજીનો આપણે ખૂબ જ સારો બહોળો એવો ઉપયોગ કરી રહ્યા છે તેમાં વિદ્યાર્થીઓ પણ ખૂબ જ ઇન્ટરેસ્ટેડ છે અને આ ઉંમર એવી છે કે એમાં ઇન્ટરેસ્ટ જરૂરથી ધરાવે, કારણ કારણ કે જ્યારે વિદ્યાર્થી બહુ જ બધી કોઈ ઘરની અંદર નાના નાના બાળકોની જો આપણે વાત કરીએ તો એ કોઈ માથાકૂટ કરે છે, કોઈ મસ્તી કરે છે, ત્યારે માતા પિતા કહે છે આ મોબાઈલ રમતું, આમાં ગેમ્સ આવે છે, અથવા તો એકનો એક દીકરો હોય, એકની એક દીકરી હોય એટલે તેને ગેમ રમવા માટે ખાસ કરીને તેને આઈપેડ લઈ આપવામાં આવે છે. આ તમામ બાબતો છે, કંઈ ખોટું નથી, સ્વાભાવિક છે. માતા પિતા પોતાના બાળકનું એવું ધ્યાન આપે છે અથવા બાળક પ્રત્યેનો એવો પ્રેમ છે કે આજે અમે જે નથી કરી શક્યા તેવો મારું બાળક ફેસિલિટી ભોગવે, એ તમામ માતા પિતાની ઈચ્છા હોય છે. અને કોની ના હોય, મારા માતા પિતાની, તમારા માતા પિતાની, દરેકની એવી જ ઈચ્છા હોય છે. પણ એ ફેસિલિટી આપતા આપતા ક્યાંક ને ક્યાંક તે ફેસિલિટીઝ તે બાળક માટે ખૂબ જ મોટું નુકસાનરૂપ સાબિત થશે તો તેની જવાબદારી કોણ લેશે? એ જ ફેસિલિટી ક્યાંક ને ક્યાંક બાળક માટે એક શ્રાપ બની જશે તો તેની જવાબદારી કોણ લેશે? ત્યારે આપણો પ્રેમ કયા પ્રકારનો સાબિત થશે? આ તમામ પ્રકારની વાત હું આજે એટલા માટે કરી રહી છું કારણ કારણ કે આપણી એક ભૂલ એવી છે, માતા પિતાની એવી ભૂલો છે કે હવે બાળકોને મોબાઈલ ફોન આપીએ છીએ. બહુ જ દસમામાં પાસ થાય તને મોબાઈલ ફોન અપાવી દઈશું, બારમામાં તું સારા એવા પર્સન્ટેજ લાવે તને સારો એવો એકદમ નવો ટચ સ્ક્રીન ફોન અપાવશું. પણ હવે તે ફોનની અંદર બાળક શું કરી રહ્યો છે તે વાત માતા પિતા ચોવીસ કલાક નથી ધ્યાન રાખી શકતા, અને તે ધ્યાન નથી રાખી શકતા ત્યાં જ આવી દુર્ઘટનાઓ ઘટે છે. કેવી દુર્ઘટનાઓ અત્યારે આપ ખૂબ સારી રીતે જાણો છો કે PUBG game સતત આપ કોઈક ને કોઈ બાળક જે છે, અત્યારે મોટા પણ લોકો, નાનેથી લઈને મોટા લોકો જેને સમજણ પડી રહ્યું છે, તમામ લોકો PUBG ગેમની અંદર ખૂબ જ જોરશોરથી અત્યારે તેની અંદર બિઝી દેખાઈ રહ્યા છે. તો તે PUBG game માનસિક રીતે કેટલી નુકસાનકારક છે તે તમામ રીતે અહીંયા જાણ કરવામાં આવી અને ઓનલાઈન રમાતી ગેમ પબજીને દરેક સ્કૂલોમાં પ્રતિબંધિત જાહેર કરાઈ છે. જી હા, અને આ ગેમની શિક્ષણ પર નકારાત્મક અસરો ન થાય તે માટે પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા દરેક સ્કૂલોને ગેમને લઈને વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમો કરવાની સૂચના પણ આપવામાં આવી છે. તો આ જ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાના છે અને આ ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મનોચિકિત્સક કલરવ મિસ્ત્રી અને દેવસીય સ્કૂલમાંથી ગોગનભાઈ સગર. આપનું સ્વાગત છે સ્ટુડિયોમાં.
તો આપણે વાત અહીંયા ચર્ચા કરી રહ્યા છે, સાથે સાથે વાત કરીએ અહીંયા કે કલરવજી, જે પ્રકારે PUBG Game, એના પહેલાં બ્લુ વેલની ગેમની આપણે ઘણી બધી ચર્ચા જોઈ છે. બાળકો સતત પોતાનું જે મનોવૃત્તિ જે છે એ નાનપણમાં એટલી બધી સ્ટ્રોંગ નથી, એકદમ ખિસકોલી જેવી હોય છે. એ કારણોસર આવા પ્રકારની ગેમના વધારે એડિક્ટ થતા હોય છે. પણ આ PUBG Game ઘણા સમયથી બાળકોના માનસિક ઉપર ઘણી બધી અસર કરી રહી છે, કારણ શું છે એવું?
એકદમ સાચી વસ્તુ છે. આપણે જોઈએ કે આ જે પબજી છે, પબજીનું ફૂલ ફોર્મ શું છે? તો એમાં જે પ્લેયર્સ ઓફ અનનોન બેકગ્રાઉન્ડ, મતલબ જે પ્લેયર છે એમને આ પ્રકારની ગેમમાં એટલી ટેકનોલોજીનો યુઝ કરેલો છે કે તેમને જે બાળકને છે એને જકડીને રાખે છે.
હમ
સૌથી પહેલાં વાત કરીએ કે આ જે પબજી એડિક્શન છે, સ્માર્ટફોન એડિક્શન છે, ઇન્ટરનેટ એડિક્શન છે, એક જાતની ટેકનોલોજીકલ એડિક્શન છે. જેમ જેમ ટેકનોલોજી આગળ વધતી જાય છે તેમ તેમ આ પ્રકારના મતલબ ઇન્ટરનેટ એડિક્શનના કેસીસ પણ બહુ જ વધતા જાય છે. તો એ પ્રમાણે આપણે કહીએ તો આને સોશિયલ મીડિયા એડિક્શન કહેવાય. જેમ કે ફેસબુક એડિક્શન છે, વોટ્સઅપ એડિક્શન છે, પબજી એડિક્શન છે, બ્લુ વેલ એડિક્શન છે, મોમો એડિક્શન છે. આ પ્રકારની ખાસિયત એવું છે કે ટેકનોલોજીના યુઝ પર એ લોકો જે IT વિભાગવાળા હોય છે એ બાળકની માનસિકતા ઉપર પ્રહાર કરે છે. કઈ રીતે? તો આ પબજી એડિક્શન આટલી ચર્ચિત કેમ બની છે? આપણે જોઈએ કે પબજીનું જે ચલચિત્ર હતું એ લાસ્ટ વન યરમાં હંડ્રેડ મિલિયન્સ ડાઉનલોડ થઈ ગયું છે, જેને બેસ્ટ ડાઉનલોડ કેટે ગેમિંગ એવોર્ડમાં એને એવોર્ડ મળ્યો છે બે હજાર ઓગણીસમાં.
હમ હમ રાઈટ.
તો આ ગેમની ખાસિયત એવું છે કે એ લોકો એવા ગ્રાફિક્સ બનાવ્યા છે, એવી સાઉન્ડ સિસ્ટમ બનાવી છે કે જેના લીધે એ બાળકને જકડીને રાખે છે.
હમ
તમે જરાક ઓનલાઈન થાઓ, ગેમ ચાલુ કરો તો તમારામાં એટલી ક્યુરિયોસિટી લાગે છે, કેટલી ઉત્સુકતા લાગે છે કે જેના લીધે બાળકને ત્રણ ચાર છ કલાક ગમે ત્યારે ગેમમાં પસાર થઈ જાય તે તેનું એ ભાન ભૂલી જાય છે.
હમ હમ
તો એ પ્રકારની મતલબ જે ઇન્ટરનેટવાળા હોય છે, IT ડિપાર્ટમેન્ટવાળા હોય છે, એ પ્રકારના બાળકોની માનસિકતા ઉપર ટાર્ગેટ કરતા હોય છે અને એમને ધીરે ધીરે જેટલા ડાઉનલોડ કે જેટલા કેબી કે જેટલા યુઝ વપરાય એ પ્રમાણે એમની ટીઆરપી વેલ્યુ વધતી હોય છે.
હમ હમ
તો ટેકનોલોજીના નામને બાળકને ભ્રમિત કરી નાખે છે, એમને જ્યાં ભણવામાં ધ્યાન રાખવાનું હોય છે ત્યારે કે જે જવાબદારીમાં મુક્ત રહેવાનું છે એના માટે.
જી ગોગનજી, જે પ્રકારે વિદ્યાર્થીઓને હવે પ્રતિબંધિત અહીંયા કરવાની જાહેરાત જ્યારે કરવી પડી, જ્યારે આપણે જોતા હોઈએ છીએ અને આપ ખૂબ સારી રીતે જાણો છો કે આપ અહીંયા ટ્રસ્ટી છો અને આ સ્કૂલ ચાલી રહી છે, ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે. મહત્વની બાબત એમ કે જ્યારે કોઈ ગેમ જેવી બાબત વિદ્યાર્થીઓના માનસિક ઉપર અસર કરે છે, માનસિકતામાં તેમના ફેરફાર લાવે છે અને સરકારે આની અંદર ઇન્ટરફિયર કરવું પડે, એટલે ક્યાંક ને ક્યાંક ખતરાજનક છે અહીંયા.
ચોક્કસ વાત છે અને હું ગુજરાત સરકારનો શિક્ષણ વિભાગનો આભાર માનીશ કે બાળકોની અંદર આ ગેમને લઈને જે એડિક્શન થયું છે અને એની નકારાત્મક અસર જ્યારે જોવા મળી છે એની એક ગંભીરતાથી નોંધ લીધી છે અને એટલે PUBG Game સ્કૂલ અને બાળકો ન રમે એના માટે પ્રતિબંધિત કરી છે અને બાળકો ન રમે એના માટે સ્કૂલની અંદર અવેરનેસ પ્રોગ્રામ કરવા માટે એમને સૂચના આપવામાં આવી છે.
હમ
તો આ એક ખૂબ આવકારદાયક શિક્ષણ વિભાગ તરફથી પગલું છે.
હમ હમ
ખાસ કરીને બાળકોની અંદર અમે પણ જોઈ રહ્યા છે કે કેટલાક બાળકો એકલવાયુ અને અંતર્મુખી જોવા મળતા હોય છે.
જી.
ખૂબ જ લાંબા સમય સુધી આ ગેમ રમતી બાળકો રમતા હોય છે અને એમની ભૂખ સંતોષાતી નથી.
હમ રાઈટ.
પર્ટિક્યુલર આ જે ગેમ છે એ યુદ્ધ ભૂમિની રમત સાથે જોડાયેલી ગેમ છે, એટલે એનાથી બાળક હિંસક બને છે અને એની અંદર કલાકો સુધી બાળકો રમવા પ્રેરાય છે, એટલે ત્યારે એની ચોક્કસ અભ્યાસ ઉપર અસર પડે છે.
હમ
બાળક ક્યારેક ગેરહાજર પણ રહે છે, બાળકનું અભ્યાસમાં રુચિ પણ ઘટે છે, હોમવર્ક ઇનકમ્પ્લીટ જોવા મળે છે, નોટબુક ઇનકમ્પ્લીટ જોવા મળે છે, એટલે ટીચર સાથે પણ ક્યાંક સંઘર્ષ થતો જોવા મળે છે, બાળકનો સ્વભાવ ચીડિયો બને છે.
હમ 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 હમ
તો આવા બધા જ લક્ષણો આની સાથે જોવા મળે છે અને પરિણામે એનું રિઝલ્ટ પણ ઘટે છે.
રાઈટ.
એટલે ચોક્કસ આ સંદર્ભમાં માતા પિતાએ, શિક્ષકોએ અને એક મીડિયા તરફ આપને પણ આ જે અવેરનેસનો આ પ્રોગ્રામ કરી રહ્યા છે ખૂબ સારી બાબત છે.
હમ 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 જી જી આ સાથે જ અહીંયા કલરવજી, જે પ્રકારે આપણે વાત કરીએ કે સતત બાળક જે છે, અત્યારે ટેકનોલોજીનો સમય છે, મેં શરૂઆતમાં જ એવી રીતે કહ્યું કે આપણને પણ એવું ઈચ્છા થાય કે બાળક આપણું પાછળ ના રહી જવું જોઈએ, એને પણ ખ્યાલ આવવું જોઈએ કે કેવી રીતે. અને હવે ઘણી બધી એવી એપ્સ એવી અવેલેબલ છે કે જેની અંદર એમના જે બી ક્વેશ્ચન છે, કોઈ બી એવી એ પ્રકારની હેલ્પ થઈ રહે, ખાસ કરીને એજ્યુકેશનની અંદર. પણ અહીંયા એક બીજી મહત્વની બાબત છે કે માતા પિતાને જો આ વાત કરવામાં આવે છે તો માતા પિતા એવું કહી રહ્યા છે કે ચોવીસ કલાક અમે કેવી રીતે ધ્યાન આપીએ બાળક ઉપર. આ ક્યાંક ને ક્યાંક જવાબદારી કોની છે તે સવાલ હજી સુધી કોઈને સમજાઈ નથી રહ્યો, તેનો જવાબ નથી મળી રહ્યો.
આનો તમને સરસ રીતે જવાબ આપું.
હમ
આમાં એક વસ્તુ એવી છે કે બાળક છે એ જેનો ઉછેર થાય છે એ કોરી સ્લેટ જેવું હોય છે.
રાઈટ.
કોઈ પણ બાળક હોય છે એનો માનસિક વિકાસ થાય છે એના આસપાસના વાતાવરણમાંથી.
હમ
મેક્સિમમ ટાઈમ આપે છે પેરેન્ટ્સ, એ ઘરમાં વાતાવરણ રહેતું છે. તો ઘરમાં માતા પિતા હોય છે, વડીલ હોય છે, સગા ભાઈ બહેનો હોય છે, તો એમનું આજે આ રીતનું વર્તન કેવું છે એ ટાઈપનું શીખીને બાળક શીખતો હોય છે. બીજી વસ્તુ, મેક્સિમમ ટાઈમ બાળક ગાળે છે સ્કૂલમાં ગાળે છે, તો ટીચરો કેવું છે, એનું ફ્રેન્ડ સર્કલ કેવું છે, પિયર પ્રેશર કર્યું છે, તો આ બધા પરિબળો બહુ જ મહત્ત્વના ભાગ પડે.
હમ
આપણે જોઈએ કે મમ્મી પપ્પા આજકાલની લાઈફસ્ટાઈલ એ પ્રમાણે છે કે પેરેન્ટ્સને, મતલબ મધર ફાધર બંને વર્કિંગ પેરેન્ટ્સ હોય છે, એટલે પોતાના બાળકો માટે જ માતા પિતાને ટાઈમ નથી હોતો.
હમ
તો ઓછામાં ઓછા ટાઈમમાં એમને ગિલ્ટ ફીલ રહેતી હોય છે કે હું મારા બાળકને કઈ રીતે ખુશી રાખું, બરાબર છે.
રાઈટ રાઈટ.
તો આના માટે એ લોકો કન્ડિશન મૂકતા હોય છે કે તું ટેન્થ કે ટ્વેલ્થમાં સારા માર્ક્સે પાસ લઈશ તો હું તને આઈફોન લઈ આપીશ, હું તને કિન્ડલ લઈ આપીશ અથવા હું તને આઈપેડ લઈ આપીશ.
હમ હમ
તો આ પ્રકારની શરતો ના મૂકવી જોઈએ તમારે.
હમ હમ
આ શરતથી એમને બાળકને નેગેટિવ રિઇન્ફોર્સમેન્ટ થાય છે.
હમ
બીજી વસ્તુ કે આપણે કોઈ પણ નાના બાળકે જોઈએ કે મમ્મી પપ્પાને ટાઈમ નથી હોતો, ઘણા બધા ટાઈમ કરવાનો, તો એ જમવાના ટાઈમમાં પણ મોબાઈલની ગેમ કે અથવા તો કોઈ કાર્ટૂન કેરેક્ટર મૂકી દે છે અને કોઈ પણ બાળક હોય છે મોબાઈલ જોતા જોતા ખાતો હોય છે.
હમ હમ હમ
તો આ પ્રકારની જે આદતો હોય છે આપણે જ બાળકને આપેલી હોય છે અને મોટા થઈને પછી આપણે જ બાળકને કહીએ છીએ કે તું આમ ના કરીશ.
રાઈટ.
તો જે ઉત્સુકતા હોય છે કે તું ના કરીશ તો બાળકને એમ એવું ક્યુરિયોસિટી જાય છે સાયકોલોજીકલી કે મને ના કેમ પાડે છે, તો મારે આમાં જોવું છે કે આનાથી વધારે વધારે શું થાય છે.
હમ હમ
તો આપણે જેટલી શરતો મૂકીએ, બાળકોને બાંધીને રાખીએ, એમાં નેગેટિવ રિઇન્ફોર્સમેન્ટ થાય છે અને બાળક પછી આવા પ્રકારના ઇન્ટરનેટ કે સોશિયલ મીડિયામાં વળગણ થઈ જાય છે.
જી, એકદમ સાચી વાત છે. તે સાથે સાથે જ અહીંયા ગોગનજી, જે પ્રકારે વાત કરવામાં આવે કે બાળકો જેવી રીતે ભણતરની અંદર સ્કૂલમાં આવે છે, ત્યારબાદ ભણે છે અને ત્યાં ધીરે ધીરે એમનું તમામ બિહેવિયર જે છે એ શિક્ષકોને ખૂબ સારી રીતે ખબર પડી જતો હોય છે, કારણ કે આઠેક કલાક જેટલું તેમની સાથે જ રહેવાનું થતું હોય છે. ચોવીસ કલાકમાંથી આઠ કલાક બાળક જ્યારે શિક્ષકો સાથે રહે ત્યારે તેના બિહેવમાં ખબર પડે છે. હવે સૌથી મહત્ત્વની બાબત કે જ્યારથી આ સોશિયલ મીડિયાનો ઉપયોગ છે, ટેકનોલોજીનો ઉપયોગ જ્યારે બાળકો કરતા થયા છે, ત્યારે શિક્ષકો સામે પણ આ એક પડકાર તો હશે જ કે બાળકનું બિહેવિયર તરત ચેન્જ થઈ જાય છે, તરત જ તે એક અલગ પ્રકારના ફોર્સમાં વાત કરે છે. એ એ પ્રમાણે આપ શું કહેશો?
ચોક્કસ વાત સાચી છે અને જોવા પણ મળે છે કે ઘણી વખતે લોઅર પ્રાઇમરી સેક્શન કે અપર પ્રાઇમરી સેક્શનના તો બાળકો ખૂબ નાના હોય છે, તેમ છતાં પણ એમનું જે સ્વભાવ છે એમાં બદલાવ શિક્ષકોને ચોક્કસ થતો હોય છે એવું જોવા મળે છે.
હમ હમ
અને કેટલાક બાળકો જે છે એ ટીચર સામે પણ એગ્રેસિવ મોડ ઉપર વાતચીત કરતા હોય છે.
હમ હમ
એટલે સામાન્ય રીતે અમે તો સ્કૂલની અંદર પર્ટિક્યુલર આવા જે સ્પેસિફિક બાળકો હોય છે એનું કાઉન્સલિંગ સેશન અમે રાખતા હોય છે અને પર્ટિક્યુલર એના એક્સપર્ટ વ્યક્તિઓને પણ વિદ્યાર્થી અથવા માતા પિતાને પણ કાઉન્સલિંગ માટે બોલાવતા હોય છે.
હમ હમ
પણ મોટા ભાગે કેવા પરિવારમાં બાળકો આ એડિક્શનનો શિકાર બનતા હોય છે કે સામાન્ય રીતે મધર ફાધર બંને વર્કિંગ હોય અને બાળક ઘરમાં એકલું રહેતું હોય.
હમ
આપને ખ્યાલ હશે કે પહેલાં કુટુંબ મોટા હતા, દાદા દાદી સાથે હતા, ત્યારે બાળકને એકાંત નહોતો મળતો.
હા, રાઈટ. હમ હમ
એટલે મોટા ભાગે જે જ્યારે બાળક એકલું રહે છે અને એમની પાસે એન્ડ્રોઈડ એપ્લિકેશન આવે છે ત્યારે આ પ્રકારના શિકાર એ ઝડપથી થાય છે અને આ પ્રકારનો ચેપ ઝડપથી લાગતો હોય છે.
હમ હમ રાઈટ.
અને ઘણા મોટા ફેમિલીમાં પણ એની અસર જોવા મળે છે કે બહુ જ મોટું ફેમિલી હોય અને એને પર્સનલ રૂમ આપવામાં આવતો હોય તો પણ ઘણી વખતે રાત્રે એની પાસે એન્ડ્રોઈડ એપ્લિકેશનવાળો ફોન્સ હોય છે તો આ પ્રકારની ગેમ જોતા હોય છે અથવા બીજી જે ન જોવાની સાઇટો પણ બાળકો જોતા હોય છે અને આ રીતે મોબાઈલનું એડિક્શન વધતું હોય છે અને એની માનસિક અને શારીરિક બંને ઉપર એની અસર ચોક્કસ જોવા મળે છે.
હમ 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 જી કલરવજી, તમામ બાબતોની કદાચ આપણને ખ્યાલ આવી ગયો છે હવે, પણ સતત હવે કોશિશ એ રહેવી જોઈએ કે કેવી રીતે હવે આને રોકવી પડશે, કારણ કારણ કે સરકાર દ્વારા જે પરિપત્ર આપવામાં આવ્યો છે, જે આદેશો કરવામાં આવ્યા છે તે બાબતે તો અહીંયા કોશિશ કરવામાં આવશે, પણ સૌથી વધારે મહત્વની જવાબદારી તો માતા પિતાની અહીંયા રહેશે અને માતા પિતાની સામે પણ બહુ જ મોટો પડકાર છે. હવે અહીંયા ઘરમાં બાળકોને કેવી રીતે ટ્રીટ કરવા, કારણ કે ઘણી બધી વખત એવા કિસ્સા જોયો છે, ના પાડવાની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં જ વિદ્યાર્થી આત્મહત્યા કરી લીધી છે. જો પૂરા દેશની અંદર આ પરિસ્થિતિ છે, દિલ્હીની જો વાત કરીએ તો આ પબજીની લતને કારણે યુવકે માતા પિતા અને બહેનની હત્યા કરી નાખી. એટલે આટલી ક્રૂરતા બાળકો અને યુવકોની અંદર પણ જો થઈ રહી હોય તો આને જેમ બને તેમ એઝ અ સાયકિયાટ્રિસ્ટ કેવી રીતે રોકવા જોઈએ?
એટલે બાળકનું જે વર્તન છે એ તે આસપાસના એના રિયાલિટીમાં શું ચાલી રહ્યું છે એના ઉપર ડિપેન્ડ રહે છે. આ પબજી ગેમમાં આપણે જોઈએ તો સૌથી પહેલાં એમાં કોઈની ઉપર બોમ્બ ફેંકો, કોઈની ગાડી લૂંટી લો અથવા તો બંદૂકથી ઉડાવી દો, તો આ ટાઈપનું કન્ટિન્યુઅસ તમે એના બિહેવિયરમાં એપ્લિકેશનમાં ગેમ રમતા હોય તો તમારું વ્યવહાર પણ એ ટાઈપનો થવા મળે છે, જેના લીધે એ રિયાલિટીમાં કોઈના મિત્રો સાથે અથવા તો સ્કૂલમાં ટીચર સાથે અથવા તો વડીલો સામે અપેક્ષાની ભાવના કરે અથવા તો ત્યાંથી તુતારાથી વાતો કરે. તો આ પ્રકારનું બિહેવિયર માટે જ્યાદાતર જરૂર છે કે એનો ટેકનોલોજીનો યુઝ બને તેટલો ઓછો કરો.
હમ
તો પેરેન્ટ્સે શું કરવું જોઈએ? પેરેન્ટ્સે એને નકારાત્મક ભાવના કરતાં સૌથી પહેલાં એની સાથે સહાનુભૂતિ, લાગણીથી એને સમજ આપવી જોઈએ કે હું આ વસ્તુની ના કેમ પાડું છું, આના ગેરફાયદા શું છે અને આ જો તું બંધ કરીશ ઇન્ટરનેટ એડિક્શન કે ઓનલાઈન એડિક્શન કે PUBG Game રમવા તો એના ફાયદા શું થાય.
હમ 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 હમ
તો બાળકને તરત ના પાડવા કરતાં એના ફાયદા શું છે, ગેરફાયદા શું છે એની સમજ આપવી જોઈએ.
હમ હમ
બીજી વસ્તુ કે એની ક્યારેય બીજાની હાજરીમાં એની અપેક્ષા મતલબ અપેક્ષા કરતાં મતલબ વધારે પડતી એની ટીકા ના કરવી જોઈએ, બરાબર.
એક્ઝેક્ટલી.
ત્રીજી વસ્તુ છે કે એને શાંતિથી સહાનુભૂતિ, લાગણી આપો. એને કઈ વાતનું સ્ટ્રેસ છે, કેરિયર ઓરિએન્ટેડ સ્ટ્રેસ છે અથવા તો મિત્રો તરફથી કોઈ તકલીફ છે અથવા તો બીજી કોઈ તરફ છે, તો એને અંદરની જે સબકોન્શિયસ માઇન્ડમાં જે ગિલ્ટી ફિલિંગ છે, એ નિરાશ કેમ રહે છે, ઉદાસ કેમ રહે છે, ડિપ્રેશનમાં કેમ રહે છે, તો એ જાણવાનો પ્રયત્ન કરો.
હમ હમ
તો આ બધી વસ્તુઓથી ઘણું બધું બાળકને જે છે એના ઇન્ટરનેટ એડિક્શનથી આપણે દૂર રાખી શકીએ છીએ.
જી ગોગનજી, અહીંયા સૌથી મોટો જો રોલ હોય તો બાળકના ઘડતરની અંદર શિક્ષકોનો છે જ, અને એમાં આપણે કોઈ ના નથી, પણ એના સિવાય પણ માતા પિતાનો બહુ જ છે. અને ક્યાંક ને ક્યાંક અત્યારની ફાસ્ટ ફોરવર્ડ આ જે સમય આપણો ચાલી રહ્યો છે, કોમ્પિટિશનનો સમય ચાલી રહ્યો છે, અને બંને વ્યક્તિઓ, પહેલાં એક એવો સમય હતો કે સંયુક્ત કુટુંબ હતું, હવે સંયુક્ત કુટુંબનો ફાયદો દાદા દાદીનો, કાકા કાકીનો એ ફાયદા બાળકોને નથી મળી રહ્યા. તે કારણોસર બાળક એકલવાયો પડી રહ્યું છે અને માતા પિતા સતત પોતાના કામમાં બિઝી હોય અથવા તો કોઈને કોઈ કારણસર આ તમામ બાબતો જે છે આમાં બાળકનું જે ભણતરની સાથે સાથે તેનું ઘડતર પણ અહીંયા રૂંધાઈ રહ્યું છે. હવે માતા પિતાને આપ શું કહેવા માંગશો?
ચોક્કસ આ જે બાબતો બાળકો સાથે સ્કૂલમાં તો આ પ્રકારની ગેમ રમાતી જ ના હોય, જે પણ હોય છે એ ઘરે બાળકો રમતા હોય છે અને બેઝિકલી મા બાપ જ એમને સ્માર્ટફોન આપે છે.
રાઈટ. હમ
હવે ડાયરેક્ટલી આપણે એમની પાસેથી લઈ લઈએ અને એને બંધ કરી દઈએ એવું શક્ય નથી.
રાઈટ.
એટલે બેઝિકલી એની એનર્જી અને ક્યુરિયોસિટી છે એને આપણે ડાયવર્ટ કરવી જોઈએ.
હમ હમ
એટલે સૌથી પહેલાં તો અત્યારના સમયમાં આપણે જોઈએ ને તો મા બાપ પાસે બાળકો પાસે રહેવાનો સમય નથી, એટલે મા બાપે બાળક પાસે વધુ સમય ફાળવવો જોઈએ અને હેલ્ધી સમય ફાળવવો જોઈએ.
એક્ઝેક્ટલી. હમ હમ
અને મેદાનોની રમત હવે લુપ્ત થતી જાય છે.
રાઈટ.
એટલે બાળકને અમે જ્યારે બાળકોને હું ક્લાસરૂમમાં જોતો હોઉં ને ત્યારે બેઝિકલી પૂછતો હોઉં છું કે તમારો ફેવરેટ સબ્જેક્ટ કયો, અને એમનો મોટા ભાગે ફેવરેટ સબ્જેક્ટ પીટી હોય છે.
હમ
સ્પોર્ટ્સ રમવું બાળકોને બહુ ગમતું હોય છે.
હમ હમ હમ
એટલે મેદાનોની રમત સાથે આપણે એમને વધારે જોડવા જોઈએ અને હેલ્ધી ડિસ્કશન પેરેન્ટ્સે બાળકો સાથે કરવું જોઈએ, એમના વિષય સાથે વાતચીત કરવી જોઈએ, એમની સાથે મસ્તી કરવી જોઈએ અને એની સાથે જેટલો ક્વોલિટી સમય મા બાપ વધારે ફાળવશે તો જ આપણે એને ડાયવર્ટ કરી શકશું.
જી જી કલરવજી, અહીંયા એક બીજી પણ વાત છે કે અત્યારે જે પ્રકારે બાજુવાળાનો છોકરો જો આટલું સરસ ભણી રહ્યો છે, એના સારા પર્સન્ટેજ આવી રહ્યા છે, તો મારા બાળકના આવા જ જોઈએ. આ એકદમ સિમ્પલ મેથડ અત્યારે તમામ જગ્યાએ થઈ ગઈ છે. અને સતત જે કહેવાય ને કે ઘણી વખત અમે પોતે પણ સાંભળ્યું હશે, આપે પણ સાંભળ્યું હશે અને ગોગનભાઈનો તો બહુ સારી રીતે એક્સપિરિયન્સ હશે કે જુનિયર સિનિયરમાં બાળક છે અને માતા પિતાને ટેન્થ ટ્વેલ્થ બોર્ડની એક્ઝામ આપવાનો છે એટલી એની એક્ઝામની ચિંતા છે કે નહીં, મારા બાળકની એક્ઝામ છે, મારે એને ભણાવવો પડે, રમવા નથી જવાનું એને. આ તમામ બાબતોમાં માતા પિતા એટલા બધા ગરકાવ થઈ ગયા છે કે બાળકનું જે બાળપણ છે તે જ આમણે એકદમ ખલાસ કરી નાખ્યું છે. તો તેની જવાબદારી જ્યારે આવી ગેમ જ્યારે એમને મળે છે ત્યારે થોડું ફ્રીડમ લાગે છે એમને કે નહીં, આ ગેમ હું રમું છું, કોઈક અલગ દુનિયા બને છે. આવી પણ એમની માનસિકતા વધતી હશે.
સો ટકા. જેમ તે સાહેબે કીધું કે આજકાલના જમાનામાં માતા પિતાને બાળકો માટે ટાઈમ જ નથી, સમયનો અભાવ છે.
હમ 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 રાઈટ,
તો માતા પિતા પોતાની ગિલ્ટ ફિલિંગ કરવા માટે શું કરે છે? એને ડિજિટલાઇઝમાં એને રિપ્લેસ કરે છે કે હું મારા બાળકને સારો આઈફોન આપું, સારું મતલબ કિન્ડલ આપું, તો જેના લીધે શું હું મારી જે ફૂલફિલ છે બાળક ખુશ રહે.
એક્ઝેક્ટલી. હમ
પણ એ ડિજિટલ ડિટોક્સની એક વાત કહેવાય છે, એક ટર્મિનોલોજી કે ડિજિટલ ડિટોક્સ મતલબ ડિજિટલાઇઝ દુનિયામાંથી તમે દૂર રહો. એના માટે માતા પિતાએ પોતાના બાળક માટે પૂરો સમય આપવો જોઈએ અને આ પ્રકારના મતલબ ડિજિટલાઇઝેશનથી એમને દૂર રહેવું જોઈએ.
હમ રાઈટ.
બીજી વસ્તુ એ છે કે બાળકની સરખામણી ક્યારેય બીજા બાળક સાથે કરવી ના જોઈએ. બાળકની ક્ષમતા કરતાં વધારે ઉપેક્ષા રાખવી નહીં. બીજું, બાળકને જ્યારે વડીલો સામે કે કોઈ બીજા સગાવાલાની સામે બેઠા હોય તો એની જે નકારાત્મક બાબતો હોય એના વિશે ચર્ચાસ્પદ નહીં બનાવવાની જોઈએ.
હમ હમ હમ
બાળકને એકાંતમાં તમે પૂછો કે તમને કઈ વાતનું ટેન્શન છે, તો એના વિશે એની જે પણ જે સ્ટ્રેસ હોય એના રીતે તમારે વેન્ટિલેટ કરવાનો ટ્રાય કરવો જોઈએ અને એના માટે સહાનુભૂતિ, લાગણી અને પ્રેમને દર્શાવવો જોઈએ.
હમ રાઈટ. જી ગોગનજી, જે પ્રકારે અહીંયા આદેશો કરવામાં આવ્યા છે કે હવે PUBG Game ઉપર પ્રતિબંધ અને ખાસ કરીને પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા દરેક સ્કૂલોને ગેમને લઈને વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવાના વિવિધ કાર્યક્રમો આપવાની અહીંયા સૂચના કરાઈ છે, તો કેવી રીતે અહીંયા હવે સ્કૂલમાંથી, કેવી રીતે આપની સ્કૂલની જ અમે વાત કરીએ તો કેવી રીતે બાળકોને આવા પ્રકારની શિક્ષણ આપવામાં આવશે અને કોઈ એવા કાર્યક્રમ ઘડવામાં આવ્યા છે, કોઈ એવી બાબતો?
સામાન્ય રીતે દરેક સ્કૂલમાં એક કાઉન્સલિંગની ટીચરોની એક ટીમ તૈયાર કરવી જોઈએ અને આવા જે વિદ્યાર્થીઓ છે જે અંતર્મુખી હોય, જે સામાન્ય રીતે બીજાની સાથે ન ભળતા હોય, સામાન્ય રીતે કોઈ એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ ન કરતા હોય, એકલવાયા હોય, એવા વિદ્યાર્થીને નોટિસ કરીને એનું પર્સનલી કાઉન્સલિંગ આ એક ટીમ દ્વારા થવું જોઈએ.
ઓકે. હમ હમ
જરૂર પડે તો એમના માતા પિતાને પણ કાઉન્સલિંગની જરૂરિયાત હોય તો એ પણ કરવું જોઈએ.
જી.
બીજી કે એસેમ્બલી એક ટાઈમ એવો હોય છે, પ્રાર્થના ખંડ સમયે પણ આ બાબતને લઈને અવેરનેસ આપણે બાળકોમાં કરી શકીએ અને એના લીધે શું આપણે ઇફેક્ટ થાય, નકારાત્મક કેવી અસરો હોય અને એમાંથી આપણે કેમ છૂટી શકીએ, કેમ આપણે આ છોડવું જોઈએ, એ બાબતો પણ એક પ્રાર્થના ખંડમાં પણ બાળકોને સમજાવવી જોઈએ.
હમ હમ
અને એક ડ્રામા મારફતે પણ આપણે એક સ્કીટ રજૂ કરીને પણ બાળકોને આપણે અવેરનેસ કરી શકાય.
જી કલરવજી, તે સાથે જ અહીંયા જો જોવામાં આવે તો સામાજિક રીતે પણ ઘણી બધી એવી બાબતો જે છે કે બાળકો બાળકો ઉપર સીધી અસર કરી રહી છે. સપોઝ કે ઘરની અંદર કોઈ એવો ઝઘડો થાય છે, ઘરની અંદર કોઈ એવી બોલચાલ થાય છે, તે હવે અત્યારનો બાળક બહુ સારી રીતે સમજે છે અને તરત જ તેના માઇન્ડસેટ ઉપર એ બહુ સારી રીતે છવાઈ જાય છે કે મારા મમ્મી પપ્પા આવી રીતે ઝઘડતા હતા, બહાર કોઈ એવો ઝઘડો જોવે છે તો ત્યાં તેને ખબર પડે છે અને જેમ બને તેમ વધારે એ એક એની અલગ જ દુનિયા બનાવતો થાય છે. આ આ ટાઈપની જે માનસિક પરિસ્થિતિ છે માતા પિતા તેનાથી એકદમ અજાણ હોય છે, કારણ કે તેમને ખ્યાલ જ નથી જ્યાં સુધી કોઈ એવી વાત ના થાય અને બાળક કોઈ ફોર્સફુલી કોઈ એવું રિએક્ટ ના કરે તો. હવે આ બાબતે માતા પિતાને કઈ કઈ બાબતોની સાવચેતી રાખવી જરૂરી છે જેથી સતત બાળકને જો આ નેગેટિવિટી છે તેમાંથી પોઝિટિવિટીમાં કન્વર્ટ કરી શકે?
સૌથી પહેલાં એ વસ્તુ છે કે બાળકની હાજરીમાં તમારે પર્સનલ લડાઈ ઝઘડા કે ના કરવા જોઈએ, કારણ કે બાળકને એવું લાગે છે કે મમ્મી પપ્પાને પોતાના માટે ટાઈમ નથી તો હું મારી વાત કોઈને શેર કરું, બરાબર.
હમ એક્ઝેક્ટલી.
અને બાળક જ્યારે પોતાનું જે ડિપ્રેશન હોય, સ્ટ્રેસ હોય, કંઈ પણ તકલીફ હોય તો એ માતા પિતાને શેર કરે, બહુ બહુ તો એના ફ્રેન્ડ્સને શેર કરે અને બહુ બહુ તો ટીચર કે શિક્ષકને કહે.
હમ હમ
પણ વધારે પડતું બાળકની માનસિકતા એવું કે હું મારા મમ્મી પપ્પાને કહીશ અથવા તો ફ્રેન્ડ્સને કહીશ તો બીજા દસ જણને કહી દેશે, તો એ વધારે વધારે સ્ટિગ્મા રિલેટેડ હોય છે.
હમ હમ
એટલે આ પ્રકારની ડિપ્રેશનમાંથી એને અંડરલાઇંગ ડિપ્રેશન કહેવાય, જે તમને બહારથી ના દેખાય પણ સબકોન્શિયસ માઇન્ડમાં એને ડિપ્રેશન ચાલતું જ હોય છે.
હમ
તો ધીરે ધીરે એનો વર્તાવ બદલાતો જાય. જેમ કે સાહેબે કીધું કે આ પ્રકારનું બાળક છે અંતર્મુખી થતો જાય, લોકો જોડે મેચ્યોર ના થાય, સુનમૂન બેસી રહે, નાની નાની વાતમાં ગુસ્સો થાય, ચીડચીડાપણું થાય, મોબાઈલ તોડ દે, કાચના વાસણ તોડ દે, ટીવી તોડ દે, નાવા ધોવાનું ડિસ્ટર્બ થઈ જાય, ભણવામાં એનો ગ્રાફ ડિક્લાઇન થાય.
હમ હમ
તો આ પ્રકારના જે પરિબળો છે એના પરથી આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ કે બાળક કંઈ ના કંઈ ચિંતામાં છે કે તેના તેના માટે તમારે પૂરતો ટાઈમ આપવો જોઈએ, એને કહેવું જોઈએ કે તેને કઈ ટાઈપનું ટેન્શન છે અને જરૂર પડે તો કાઉન્સેલરની અથવા તો મનોચિકિત્સકની સલાહ લઈને બાળકને આ પ્રકારના ડિપ્રેશનમાંથી બહાર કાઢવું પડે. જો તમે આ પ્રકારના પગલાં નહીં ભરો તો બાળક એડિક્શન તરફ વળી જાય છે.
હમ હમ
એડિક્શનમાં સૌથી આવે છે તમાકુ, બીડી, સિગરેટ, ચરસ, ગાંજો, અને જો એ પ્રમાણેનું વ્યસન ના કરે તો આ પ્રકારનું internet addiction, social media addiction અથવા તો ગેમિંગ ડિસઓર્ડર થઈ જાય છે.
હમ રાઈટ
હવે ડબલ્યુએચઓએ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટીમાં ઓફિશિયલી ડિક્લેર કરી નાખ્યું છે કે excessive use of internet is one kind of psychiatric disorder, મતલબ ઇન્ટરનેટનો વપરાશ ચોવીસ કલાકમાં છ કલાકથી પણ વધારે થઈ જાય તો એક જાતની માનસિક બીમારી કહેવાય. એના માટે તમારે અર્જન્ટ સાયકોલોજિસ્ટ અથવા તો સાયકેટ્રિસ્ટની ટ્રીટમેન્ટની જરૂર છે.
રાઈટ. ગગનજી, જે પ્રકારે અહીંયા બીજી ઘણી બધી એક્ટિવિટીઝ જે છે એ સ્કૂલ્સમાં થતી હોય છે, જેથી બાળક સતત તેમાં જ રચ્યો પચ્યો રહેતો હોય છે, તેને કદાચ એ સમયની અંદર ક્યાંક આવી ગેમ્સનો અથવા ટીચર્સનો જે ડર થોડો હોય છે કે આપણે સ્કૂલમાં છીએ તે પ્રકારનું એમનું બિહેવિયર થોડું ચેન્જ થતું હોય છે, તેમ છતાં પણ સ્કૂલ્સની અંદર એવી અધર એક્ટિવિટીઝ કઈ એવી કરાવવાની જરૂર છે કે બાળક હવે આ PUBG Game જેવી જે ખતરનાક ગેમ છે તેનાથી દૂર થઈ જાય?
ખાસ કરીને સ્કૂલની અંદર તો બધી જ એક્ટિવિટીઝ, વીકલી એક્ટિવિટીઝ હોય, દરેક તહેવાર છે એનું સેલિબ્રેશન છે, એમાં બધા જ બાળકોને જોડતા જ હોય છે.
હમ હમ
પણ પર્ટિક્યુલર કેટલાક બાળકો છે એમાં પાર્ટિસિપેટ નથી થતા હોતા અથવા તો પાર્ટિસિપેટ થતા હોય છે તો એમાં એને ઇન્ટરેસ્ટ નથી હોતો.
હમ હમ
અને એનું મેઇન કારણ છે કે એ બાળક જ્યારે ઘરે ગેમ રમે છે અને એ બાળકને એકલા આપણે ના મૂકવું જોઈએ ઘરે પણ.
હમ હમ
અને સામાન્ય રીતે જ્યારે બાળક ઘરે હોય તો એક કારણ એવું પણ જોવા મળેલું છે કે મધર ફાધર તરફની વધારે પડતી અપેક્ષાઓ હોય અને કોઈપણ કારણોસર એ અપેક્ષાઓ બાળક દ્વારા ફૂલફિલ ન થતી હોય ત્યારે એ બાળક સ્ટ્રેસમાં હોય છે અને સ્ટ્રેસમાં હોય છે ત્યારે એને રિફ્રેશમેન્ટ માટે કોઈ વિડીયો ગેમ રમતા હોય છે અને પછી એની એક લતમાં ફેરવાઈ જતું હોય છે.
હમ રાઈટ હમ હમ રાઈટ રાઈટ
તો એ જે માતા પિતા તરફ તરફથી એક ખાસ સૂચન હું આપીશ કે આપણે બાળકો સાથે બહુ વધારે પડતી અપેક્ષાઓ ના રાખવું જોઈએ, એનું ડેઇલી રૂટીન આપણે જોવું જોઈએ.
હમ
ઘણી વખતે બાળક સ્કૂલમાંથી આવે પછી ટ્યુશનમાં જાય, ટ્યુશનમાંથી આવે એટલે એને હોમવર્ક કરવાનું હોય એટલે એને રમવા માટેનો ટાઈમિંગ ના મળતો હોય, એટલે એનું ડેઇલી શેડ્યુલ પણ એવું હોય કે અને ઘણી વખતે તો પ્રી પ્રાઇમરીમાં બાળકોને પણ આવી કંઈક શેડ્યુલ હોય છે.
હા હા એક્ઝેક્ટલી રાઈટ.
એટલે બેઝિકલી જ્યારે પ્રાઇમરીમાં બાળક હોય ત્યારે એને એકેડેમિક વધારે પ્રમાણમાં અપેક્ષાઓ ના હોવું જોઈએ અને બેઝિકલી બાળક ઘરમાં ખુશ રહે, બાળક સ્કૂલમાં ખુશ રહે, એને આપણે વધારે પ્રાધાન્ય આપવું જોઈએ.
જી કલરવજી, એક બીજી પણ મહત્વની બાબત અહીંયા ધ્યાનમાં આવે છે કે હવે માતા પિતા જે પ્રકારે છે એ બંને જો જોબ કરતા હોય છે તો એ બંનેને એટલો સમય નથી, એટલે બાળકનું છે ને કે એક શિડ્યુલ એમણે તૈયાર કર્યું છે because of કે બાળક રાત્રે થાકીને સૂઈ જવો જોઈએ. હવે એ શિડ્યુલની અંદર જો કહેવામાં આવે કે ડે કેરની સિસ્ટમ તો એક આપણી પાસે અત્યારે આવી છે, તે પણ સારી છે. તે સાથે સાથે કે બાળક સ્કૂલેથી આવે છે તો તેને સ્પોર્ટ્સની ઘણી બધી એક્ટિવિટીઝ માટે ક્લાસમાં મોકલવામાં આવે છે, ટ્યુશનમાં મોકલવામાં આવે છે. સતત તેનું માઇન્ડ જે છે એ એકદમ રોટેટ જ રહે છે, જે કારણોસર બાળક થાકીને સૂવાનો જ છે. પણ ક્યાંક અંશે એ બાબતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? એ એટલી બધી પોઝિટિવ છે કે બાળક સતત રાત્રે થાકીને એ સૂઈ જ જવો જોઈએ, એટલી બધી એક્ટિવિટીઝ અત્યારે માતા પિતા કરાવી રહ્યા છે?
એટલે સૌથી પહેલાં માતા પિતા છે બીજા બાળકની સાથે સરખામણી કરતા હોય છે.
હમ
દરેક માતા પિતાને એવું છે કે મારું બાળક સુપર ચાઇલ્ડ હોવું જોઈએ, સુપર નેચરલ પાવર હોવો જોઈએ કે જે ભણવામાં પણ ફર્સ્ટ આવે, રમતગમતના સાધનો પર પણ અને એની પ્રોપર આઈડેન્ટિટી હોવા જોઈએ, જેના લીધે બીજા વડીલો કે જે સગાવાલા હોય એના વખાણ કરે, જેનાથી એમને ખબર પડે કે એક એમનો ઈગો સેટિસ્ફાઈડ થાય કે જો આ મારું બાળક છે, મારે બાળકે આવું એચીવ કર્યું.
રાઈટ હમ હમ
તો આ પોતાના જે ઈગો સબસાઇડ કરવા માટે બાળક ઉપર પ્રેશર મૂકતા હોય છે, બાળક ઉપર દબાણ રાખતા હોય છે, જેના લીધે એને કન્ટિન્યુઅસ એ લોકોને રચ્યો પચ્યો રાખે છે.
હમ હમ
તેના ઉપર એની ફિઝિકલ મતલબ શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય ઉપર પણ અસર કરે છે. એ જે સાહેબે કીધું કે તમારે શારીરિક પ્રવૃત્તિઓ પર એક્ટિવ રહેવું જોઈએ, જે રીતે સ્કૂલમાં યોગા પ્રાણાયામ છે, ફિઝિકલ એક્ટિવિટી કરો, તો જેમાં જે બાળકનું જે ડિપ્રેશન છે, જે મનોવિકૃતિ છે એ ધીરે ધીરે પોઝિટિવલી ચેનલાઇઝ થાય છે.
હમ હમ હમ
એટલે કે યોગા છે, પ્રાણાયામ છે, સ્વિમિંગ છે, ડાન્સિંગ છે, તે પ્રકારની એક્ટિવિટીથી બાળક જે છે એ સ્ટ્રેસમાંથી મુક્ત થાય છે. અને આ પ્રકારનું જે ડિજિટલ છે ને, મતલબ ફ્રી ટાઈમ મળ્યો તો ઇન્ટરનેટ યુઝ કરો તો એમાંથી ધીરે ધીરે મુક્ત થાય છે. તો એને એક ટર્મિનોલોજી કહેવાય છે ડિજિટલ ડિટોક્સ, મતલબ સોશિયલ મીડિયાથી તમે અલુપ્ત રહો અને ફિઝિકલ એક્ટિવિટીમાં પ્રાધાન્ય આપો.
રાઈટ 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 હમ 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 જી, એટલે આ તમામ બાબતો કરવી હવે જરૂરી છે. દર્શક મિત્રો, મહત્વની બાબત કે PUBG game છે, બીજી બધી ગેમ્સ જે છે, બાળકને સૌથી પહેલાં તો આપ તેનાથી બાળકથી છુટકારો પામવા માટે મહેરબાની કરીને તેને મોબાઈલ આપવાનું ટાળો. ટાળો એટલે બંધ જ કરી દો કે બાળકને રમવા મોકલો આપ. અધરવાઇઝ તેને જો બે શબ્દો કહેશો તો શું કરશે? રડશે. તેની માટે કદાચ છુટ્ટી છે, પણ હવે જે મોબાઈલ આપીને તેને ચૂપ કરાવો છો, મોબાઈલ આપીને તેને ખૂણામાં બેસાડી દો છો, તે શાંત રહે જેથી આપ આપનું કામ કરી શકો. આ તમામ બાબતોને અવોઇડ કરો, કારણ કે બાળક એક ખતરનાક ક્રિમિનલ માઇન્ડનું વ્યક્તિ આપ ઊભા કરી રહ્યા છો, નહીં કે તેને ટેકનોલોજીની સાથે કદમથી કદમ મિલાવીને આપ તેને પોતાના બાળકને સુપર પાવર ચિલ્ડ્રન બનાવી રહ્યા છો. પણ મહત્વની બાબત એ છે કે બાળકોને કેવી રીતે સાચવવા જોઈએ, કેવી રીતે તેમને ટેકનોલોજીનો ઉપયોગ ક્યારે કરાવવા આપવો છે, એ તમામ બાબતો પેરેન્ટ્સે રાખવી જરૂર છે. શિક્ષકો તેમનું કામ કરી રહ્યા છે, કારણ કે જ્યારે શિક્ષણ લેવા માટે બાળક શાળાએ જાય છે ત્યારે તો તેને કોઈ જ પ્રકારની ગેમમાં ઇન્ટરેસ્ટ નથી કે મોબાઈલ ગેમની વાત કરીએ, બીજી બધી એક્ટિવિટીઝ ઘણી બધી કરાવે છે, પણ ત્યારબાદ જ્યારે બાળક ઘરે આવે છે ત્યારે તેને મોબાઈલ ફોન આપવાનું બંધ કરો. જ્યારે એનો સમય આવશે ત્યારે તેને ખ્યાલ આવી જ જશે. અત્યારે કુમળા મનના બાળકો છે, તેને જેવી રીતે ઢાળવામાં આવશે તેવી રીતે ઢળશે. તો જરૂરથી આ તમામ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી બન્યું છે. આ તમામ પ્રકારની ચર્ચાઓ મારી સાથે કલરવ મિસ્ત્રી અને ગોગનભાઈ જોડાયા હતા. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.